એટલે એને મને મને કે આલ બની આય કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં ના ના ભાઈ પૈસા તો પેલા નાથી લીધે નહીં લાઇન બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશ ભાઈ ભાઈ અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે કરાવે હા બસ હું તને હમ અરે બે લાખ રૂપિયા તોય મને એને દીધા એ પચાસ પચાસ હજાર કરીને હાથ મહિને દીધા બોલો એટલે એ એનો સો મોટો ઘર લે એમ ને ટૂંક માં આમ કરીને કાલ જયેશ બધાય ભેગા હતા તો બધા ભેગા રખડાયા એમ જયેશ ભાઈ આમ બધા ને મોટું એમ આપડા ખભે ચડી બીજું કઈ નઈ હા ઈ હું એટલે જ મેં તને કીધું હું તને કહું તારી રીતે જ કર ને હું કામ બધા વચ્ચે લઈ આવું હમ હમ ના ના બરોબર હું જો મેં મેં કઈ દીધું મેં એને કઈ દીધું બરાબર એટલે એના મગજમાં તો છે જ હા બરોબર કે આવું કઈક છે એમ બરાબર તો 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 reply કઈ ના ના મને કે ના ના કે મારું હોય જ ને અરે શું ન હોય ભાઈ મેં કીધું મારી નજરે જ હોય ને આવી મેં કીધું બે minute નો video મેં કીધું અને જેતપુર ની છોકરી ગોંડલ નું ફામ મને નજરે જ હોય ને આવી શું બધું મેં કીધું નામ નથી દીધું મેં છોકરી નું હા બરોબર હા એ હારા મારું તમારા થી તો મેં રિપોર્ટ સાંભળ્યા તમારા થી તો બીવે હે hello હા હા તમારા થી બીવે મેં રિપોર્ટ સાંભળ્યા મને ઓલા જુનાગઢ કેતન હારે વાત થઈ ને તઈ મને કેતા મને કે અત્યારે ગરમ હાલે છે કે બહુ ભાઈ કે અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી કે જિગી સાબે ને જોવો ને કે રાજીનામું દઈ દીધું મેં કીધું એને રાજીનામું ક્યાં દીધું કીધું હા એ કે એ બધું હાલે છે અંદર અંદર એ કે નરેશ ભાઈ નું કાયિક તો દબાય જ છે એ કે એ આપણે કાઈ ખબર નથી હું દબાતો હોય એ કે આપણે તો કીધું સંવાદ ની રીતે આપણે કઈ કર્યું નતું કીધું પણ તોય આપણી ક્યાય ગણતરી થતી નથી કીધું જાવા દિયો બીજું શું કરવાનું,

મને તે દી એમાં એવું હે બેન આની પેલા જેમ મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને ત્યાં મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને નોકરી બોકરી નહીં એને કઈ bank નો એકાદો એક એકાદો chairman બનાઈ દે ને મને bank એટલે મેં કીધું ઈ વાત નહીં બેન એક વર્ષ થઇ ગયું હજી એનુંય કાંઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ, જો જો હું તને એક વાત કઉ કા તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ property લઇ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી થી વધારે ની વાત જ નહી હા ભાઈ એમ હા ભાઈ એમ કા નેન ને ભાઈ પતાવી દેવાનું ટૂંક વિશ્વાસ એ નહી રેવાનો મહિના થી પછી કરી દઉં હમણાં કરી દઉં એને કે ઈ તમે ઈ ઈ મેળ જ નહી આવે અને છે ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા હા